જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે શ્રાવણ માસમાં આવતી પુત્રદા એકાદશીની વ્રત કથા સાંભળીશું અને સંતાન પ્રાપ્તિ માટે ઉપાય વિશે જાણીશું. એટલે આ કથા પૂરી સાંભળજો અને શેર કરીને લખજો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્કંદ પુરાણ આધારિત શ્રાવણ માસમાં આવતી પુત્રદા એકાદશી વ્રત કથા પહેલા સાંભળીશું. ધર્મરાજા શ્રી કૃષ્ણને પૃચ્છા કરતા શ્રી કૃષ્ણ ભગવાન શ્રાવણ શુક્લ એકાદશી વિશે જણાવે છે. પુરાણ કાળમાં મહિષ્મતી નગરીમાં મહિજીત નામનો રાજા રાજ્ય કરતો હતો. તે ખૂબ જ ધર્મનિષ્ઠ અને પ્રજાપાલક રાજવી હતો. તેનો રાજ વૈભવ ઇન્દ્રના જેવો હતો. તે સુખી અને સમૃદ્ધ હતો, છતાં પણ એને ત્યાં માત્ર શેર માટીની ખોટ હતી, જેના કારણે રાજા ખૂબ જ દુખી રહેતો હતો. એક દિવસ પ્રધાનને લઈને તે જંગલમાં શિકારે નીકળ્યો. ત્યાં જંગલમાં રાજા અને પ્રધાનને લોમેશ ઋષિનો ભેટો થઈ ગયો. ચતુર પ્રધાને રાજાના દુઃખનું કારણ લોમેશ મુનિને કહી સંભળાવ્યું. આથી ત્રિકાળ જ્ઞાની ઋષિ બોલ્યા કે હે પ્રધાન, તારો આ રાજવી પૂર્વ જન્મમાં ક્રૂર વણિક હતો. તે વેપાર અર્થે એક ગામથી બીજા ગામ અવારનવાર જતો હતો. એક દિવસે જેઠ માસની સુદ અગિયારસના પવિત્ર દિવસે બપોરે એક ગામના સીમાડે પાણી પીવા ગયો. ત્યાં વાછરડા સાથે ગાય પાણી પીવા આવી હતી. તેણે તે ગાયને પાણી પીતા પીતા હાંકી કાઢી અને પોતે પાણી પીવા લાગી ગયો. આ જોઈ ગાયનું હૃદય દુભાયું અને તેની આંતરડી કકળી ઉઠી. તેથી તે પાપના કારણે તમારો રાજા સંતાન વિનાનો છે, પરંતુ બીજા સત્કર્મોના કારણે તે રાજા થયો છે. આ સાંભળીને પ્રધાને મુનિને ખૂબ કાલાવાલા કર્યા અને આ પાપમાંથી મુક્ત થવાનો માર્ગ બતાવવા વિનંતી કરી. સદાય બીજા પર ઉપકાર કરનાર સંતો કોઈનાય અવગુણને જોતા નથી. એ ન્યાયે મુનિએ ઉપાય બતાવતા કહ્યું કે તમે બધા શ્રાવણ સુદ પુત્રદા એકાદશીનું વિધિસર વ્રત કરો અને એનું પુણ્ય તમે તમારા રાજાને અર્પણ કરો, જેથી પુણ્યના પ્રતાપે તમારો રાજા સંતાનવાળો થશે. પ્રધાને રાજાને આ બધી હકીકત કહી સંભળાવી. રાજા અને પ્રધાન નગરમાં આવ્યા. પ્રધાન સહિત ઘણા બધા રાજ અધિકારીઓએ એકાદશીનું વ્રત કર્યું અને તેનું પુણ્ય રાજાને અર્પણ કર્યું. પરિણામે રાણીને પૂરા માસે દેવ જેવો દીકરો જન્મ્યો. આખાય નગરમાં સર્વત્ર આનંદ આનંદ પ્રસરી ગયો અને સૌ નગરજનો સહિત રાજારાણી અને પ્રધાને આ પુત્રદા એકાદશીનો ખૂબ ખૂબ મહિમા ગાયો. આ વ્રતની કથા કહેનાર તથા સાંભળનાર અને લખનાર સૌ પાપમાંથી મુક્ત થઈ અંત સમયે સ્વર્ગલોકમાં વાસ કરશે.
સનાતન ધર્મમાં એકાદશી તિથિને વધુ મહત્વની માનવામાં આવે છે. આ દિવસે વિશ્વના સર્જક ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. દર વર્ષે પુત્રદા એકાદશીનું વ્રત શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની અગિયારસે કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે એકાદશીના દિવસે જગતના રક્ષક ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અને ઉપવાસ કરવાથી સાધકના બધા જ પાપોનો નાશ થાય છે. આજે આ ઉપાય જરૂરથી કરજો. પિતૃદોષના કારણે ઘણી વખત સંતાન સુખ નથી મળતું, ત્યારે આ એકાદશીના દિવસે પીપળની પૂજા કરો અને બ્રાહ્મણોને ભોજન અર્પણ કરો, તેમજ તેમને દાન આપો. એવી માન્યતા છે કે આનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને સાધકની સંતાન પ્રાપ્તિની ઈચ્છા જલ્દી પૂરી થાય છે. હવે ખાસ કરીને પુત્રદા એકાદશી પર આ ઉપાય કરશો તો તમામ મુશ્કેલીઓ થશે દૂર. એકાદશીના ઘણા વિશેષ ઉપાયો જ્યોતિષ શાસ્ત્રમાં જણાવવામાં આવ્યા છે, જેને અનુસરીને સાધકના જીવનની તમામ સમસ્યાઓનો અંત આવે છે અને સુખ સમૃદ્ધિ વધે છે. આવો જાણીએ કે પુત્રદા એકાદશીના દિવસે કયા ઉપાયો કરવા જોઈએ. જો તમારે ધન પ્રાપ્ત કરવું હોય તો પુત્રદા એકાદશીના દિવસે સવારે સ્નાન કરવું, ત્યાર પછી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની સાચા મનથી પૂજા કરવી. પૂજા દરમિયાન પાંચ કોડીને લાલ કપડામાં બાંધીને ભગવાન વિષ્ણુને અર્પણ કરવી. થોડા સમય પછી તેને પૈસાની જગ્યાએ તિજોરીમાં સુરક્ષિત રાખી દેવી. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યક્તિને ક્યારેય પૈસાની કમીનો સામનો કરવો પડતો નથી અને આર્થિક લાભ થવાની સંભાવના રહે છે. જો તમે પુત્રદા એકાદશી પર ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માંગો છો તો સ્નાન અને ધ્યાન કર્યા પછી ભગવાન વિષ્ણુની પૂજા પદ્ધતિ સર કરો. આ દરમિયાન કાચા દૂધમાં તુલસી અને કેસર મિક્સ કરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. આ રીતે પૂજા કરવાથી શ્રી હરિ પ્રસન્ન થાય છે. પુત્રદા એકાદશીના દિવસે પતિ પત્નીએ સાથે મળીને તુલસીના છોડની પૂજા કરવી જોઈએ. છોડ પર કાલાવા પણ બાંધવું જોઈએ. આ સમય દરમિયાન વિવાહિત જીવનમાં સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વિવાહિત જીવનમાં ખુશીઓ આવે છે. આ સિવાય તુલસી માતાને સોળ શણગારની વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. આમ કરવાથી તમે વિવાહિત જીવનમાં લાભ જોઈ શકો છો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે શ્રાવણ શુક્લ પક્ષે પુત્રદા એકાદશી સમાપ્ત. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.